નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બોલિવૂડ સુપરસ્ટાર સલમાન ખાન 58 વર્ષની ઉંમરે પણ લગ્ન કર્યા નથી. અભિનેતાનું નામ અત્યાર સુધી ઘણી અભિનેત્રીઓ સાથે જોડવામાં આવ્યું છે. તેની ઘણી લવ સ્ટોરી પણ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ છે, પરંતુ તે હજુ સુધી લગ્ન કરી શક્યો નથી. સલમાન ખાન જીવનમાં ઘણી છોકરીઓ આવી, પરંતુ ત્યારે ક્યારે કોઈની સાથે લગ્ન કર્યા નથી. સલમાને પોતે સ્વીકાર્યું હતું કે તેની ગર્લફ્રેન્ડ ઘણી છે, પરંતુ લગ્નની વાત કોઈની સાથે ચલાવી શકી નહીં. સલમાન ખાનની ગર્લફ્રેન્ડમાં ઐશ્વર્યા રાય, કેટરીના કૈફ, સંગીતા બિજલાની જેવા ઘણા ફેમસ નામ સામેલ છે, પરંતુ તે બધાએ કોઈ બીજા સાથે લગ્ન કર્યા છે. ત્યારે સલમાન ખાને એક રિયાલિટી શોમાં પરંતુ હતું ક્યારે તેની માતા એક સમય ટીવી એક્ટ્રેસ હતી, ખૂબ જ પસંદ કરી હતી. જો કે મિત્રો, તેની ઈચ્છા હતી કે સલમાન ખાન તે ટીવી અભિનેત્રી સાથે લગ્ન કરે. તમને જણાવી દઈએ કે એક જૂના ઇન્ટરવ્યૂમાં સલમાન ખાનની માતા સલમાન ખાનને કહ્યું હતું કે તેમને ઐશ્વર્યા રાયની પુત્ર ત્યારે સલમાન ખાન સાથેના સંબંધો બિલકુલ પસંદ નથી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.